સાવધાન, આ છ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને સુરેન્દ્રનગર જિલ્લામાં રેડ એલર્ટ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, મોરબી, રાજકોટ અને બોટાદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સાત સપ્ટેમ્બર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ તથા પાટણ, ગાંધીનગર, મોરબી, સુરેન્દ્રનગર અને અરવલ્લી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર. રાજકોટમાં જળબંબાકાર. રાજકોટમાં ચોમાસાના નવા રાઉન્ડ ધમાકેદાર એન્ટ્રી કરી છે. વહેલી સવારે શહેરમાં સતત વરસાદ. દોઢસો ફૂટ રિંગ રોડ, રૈયા ચોકડી, ઇન્દિરા સર્કલ અને નાના મવા ચોકડી સહિતના વિસ્તારો પાણી ભરાયા. સ્થાનિકોને મુશ્કેલી થઈ રહી છે. પીડી માલવીયા અને ગોંડલ ચોકડી વિસ્તાર પણ વરસાદી માહોલ છે. ગ્રામ્ય વિસ્તારો પડધરી સહિત ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોના પાક માટે જીવનદાન મળ્યું. જામખંભાળિયામાં ગાજવીજ સાથે વરસાદ. આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે દેવભૂમિ દ્વારકામાં જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી છે. જામખંભાળિયામાં પંથકમાં વહેલી સવારના ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. જામખંભાળિયામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. વરસાદના કારણે મગફળી, કપાસ સહિતના પાકને નવું જીવન.